ઉમરગામ તાલુકા કોંગ્રેસ દ્વારા કમોસમી વરસાદથી થયેલ પાકમાં નુકસાનીનું વળતર ખેડૂતોને આપવા માંગ કરી. જગતના તાત ઉપર તૂટી પડેલ આભ અને સરકારનો સેટેલાઇટ સર્વેનો કોંગ્રેસે વિરોધ કરી મામલતદારને આવેદનપત્ર આપ્યું. કમોસમી વરસાદ બાદ જગતના તાત ઉપર તૂટી પડેલ આભ અને સરકારનો સેટેલાઇટ સર્વેનો કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. વલસાડ જિલ્લા કોંગ્રેસ દ્વારા ઉમરગામ ખાતે જન આક્રોશ રેલી યોજી સેટેલાઇટ સર્વેનો વિરોધ કરી ખેડૂતોને નુકસાનનું વળતર મળે તેવી માંગ કરી હતી. ઉમરગામ તાલુકા આદિવાસી વિસ્તાર હોય ખેડૂતોનો તમામ પાક નિષ્ફળ ગયો છે, એટલે 100% વળતર મળે અને દેવા માફ કરવાની માંગ કરવામાં આવી હતી. ઉમરગામ મામલતદારને આવેદનપત્ર આપી યોગ્ય ફેર સર્વે થાય અને સરકારે જાહેરાત કરેલી પૂરી રકમ ચૂકવાય તેવી માંગ કરી હતી. માજી સાંસદ અને જિલ્લા કોંગ્રેસ પ્રમુખ કિશન પટેલ, માજી જિલ્લા પ્રમુખ દિનેશ પટેલ, ઉમરગામ તાલુકા કોંગ્રેસ પ્રમુખ પ્રવેશ પટેલ સહિત તાલુકા કોંગ્રેસના કાર્યકર્તાઓ રેલીમાં સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા અને આવેદનપત્ર આપ્યું હતું.
સેટેલાઇટથી સર્વે થયો છે. સેટેલાઇટના સર્વેના કારણે બિલકુલ હળહળતો ખોટો છે, જેને કહેવાય કે એક પણ જગ્યાએ સાચું નથી. આજે તમે જોતા હશો કે કોઈક જગ્યાએ ફેક્ટરી હશે ત્યાં ખેડૂતની માલિકની જમીન બોલતી હશે, કોઈક જગ્યાએ રસ્તો હશે ત્યાં આગળ પોતાનો સર્વે નંબર બોલતો હશે. જે સ્થિતિ છે એ સ્થિતિ ચોક્કસપણે ખોટી છે અને એ માપણી સદંતર ખોટી છે. ફરીથી સરકારે એનું ફરીથી માપણી કરીને ચોક્કસપણે લોકો ખેડૂતોને ન્યાય આપવો જોઈએ, હું ચોક્કસપણે માની રહ્યો છું.
જે ઉમરગામ તાલુકો આદિવાસી વિસ્તાર તરીકે ઓળખાતો તાલુકો છે, જેમાં લોકો નાના નાના એટલે ખેડૂતો જે નાના નાની ખેતી કરીને જે જીવે છે, હવે એમના માટે આજે ખેતરના પાક એ સૌથી મોટું એક ધન કહેવાય એમ કે ચાલે. તેમાં જે નુકસાન આવ્યું છે, જે કમોસમી વરસાદ આવ્યો છે, તો તેના બદલ હું રિક્વેસ્ટ કરું છું કે આ સરકારે અમને ખેડૂતોને ન્યાય આપવો જોઈએ, એમના દેવા માફ કરવા જોઈએ, તેમજ આજે કમોસમી વરસાદ પડ્યો છે એમનું વળતર ચૂકવવું જોઈએ. ખાલી ફોટોગ્રાફી કરવાથી કંઈ થવાનું નથી, એમાં ખરેખર વળતર મળવું જોઈએ અને એમના દેવા બી માફ થવા જોઈએ. એ અમારી એક માંગણી છે, એ અમારો મેન ઉદ્દેશ છે આજનો.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.